બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ગ્રામીણ વિસ્તારમાં પાણીના નામે થઈ રહેલા ભ્રષ્ટાચારે પોતાની હદ વટાવી નાખી છે. પંચાયત વિભાગમાં નાણાં પંચની ગ્રાન્ટ પાણીની સુવિધા પાછળ ખર્ચ કરવાની હોય છે, જેમાં ગ્રામજનો માટે પાણીની પરબ અને પશુઓ માટે હવાડા માટે લાખો રૂપિયા સરકાર તરફથી મળતા હોય છે. જોકે વ્યાપક ગેરરીતિના કારણે પરબ અને પાણીના હવાડા સુધી પાણી પહોંચ્યું નથી. ધાનેરા તાલુકાના મગરાવા ગ્રામજનો છેલ્લા એક માસથી પીવાના પાણી માટે રઝળી રહ્યા છે. ગામમાં રહેતા પરિવારોના ઘર સુધી પાણી પહોંચતું નથી, જેના કારણે મહિલાઓ મજબૂરીમાં આસપાસના ખેતરો સુધી પાણી મેળવવા જઈ રહી છે. એક તરફ વિકરાળ ગરમી તો બીજી તરફ તંત્રના પાપે પાણીની સમસ્યાને લઈને મગરાવાના ગ્રામજનો રીતસરના કેમેરા આગળ બે હાથ જોડી કગરી રહ્યા છે અને તેમના પરિવાર અને પશુધનને જીવાડવા માટે પાણી આપો. ગરીબ પરિવારોની મહિલાઓ પરિવાર માટે પાણી મેળવવા માટે માથે બેડા ઉપાડી ગરમીમાં રઝળી રહી છે.
મોરે સાહેબ પાણી ખૂબ તકલીફ છે. હા, છોકરો નાવા ધોવા નથી, મોરે મોડે પીવા પાણી નથી. હા, માલ તરી મરે બાપડો આ ઝાડખાય ને બળી જાય પાણી વગર.
કેટલા સમયથી નહીં આવતું પાણી?
આજ મહિનો છે આ પાણીનો ખૂબ ત્રાસ છે. નાવા ધોવા ધોવા પણ મોડે પીવાની નહીં, નાવા ધોવારે હાટો તો કપડાં તો એમ જ રણાઈ બાપડા પડ્યા પડ્યા, પાણી વગર છનથી ધોવાના.
ચોથી ચોથી લાવો પાણી પછી પીવા હાટું કે?
હવે ખડાતી લેવાનો મન ખરે કુએ ના તો મને તો ભરવા નહીં દેતા કે એક તો ગરમી અને પાણી થોન ખડાતી ભરવા ગયા લ્યો મન કે એમ કે તો હવે મોરે પીવા ના જોઈએ. મેં કતરો સરકાર વિનંતી કરા કે સાહેબ મન પાણી લાવો પાણી લાવો.
આખા ગામમાં તકલીફ છે કે એક વિસ્તાર?
આખા ગામમાં તકલીફ મગરાવામાં આખી એક કુએ નહીં કે હે ભાઈ અરે કોઈ રે ઘરે પાણી નહીં
કેટલું છેટું લેવા જવું પડે પાણી જવું હોય તો?
તો પાણી લેવા ના કે એક કિલોમીટર બે કિલોમીટર કિલોમીટર તો મને તો નહીં દેતા લેવાય.
હા
ગુજરાત સરકારે નળ સે જલ યોજના પાછળ બસો બાસઠ કરોડ રૂપિયાનો ધુમાડો કર્યો છે. જો કે ગ્રામીણ વિસ્તારમાં નળમાં પાણી આવ્યા નથી. લોકોના ઘર સુધી પાણી પહોંચે તે માટે કેન્દ્ર અને ગુજરાત સરકાર તરફથી કરોડો રૂપિયાના પાણીના નામે વપરાઈ રહ્યા છે. જો કે વાસ્તવિકતા કંઈક અલગ જ છે. મગરાવા ગામમાં સૌથી વધારે નીલગાય છે, જે નીલગાય પણ પીવાના પાણી માટે વલખા મારી રહી છે. પશુધન રાખતા નાના પરિવારો પાણીની સમસ્યાથી અકળાઈ ઉઠ્યા છે.
ફૂલ તકલીફ હે, પાણીનો મોટો ત્રાસ છે.
હા
હું માલધારી હું, બચ્ચે ને મળે, છોકરાને મળે, મારે પાણી પીવા નહીં મળતું હોય. માલ મેં જાવ તો હું પાણી વેળો સલું કીધા વડે હું રો એવો હું ગરીબ માણસ હું. અત્રી મારી સહાયના કરે મને પાણી પૂરું કરો. મારે કોઈ અનાજ પાણી તો ભગવાન દઈ જાય હું ખાઉં, પણ મને પાણી પૂરું કરો. પાણી મારા ગામે ત્રાસ છે. મન ન મળે તો કોઈક લાઇટ હોય તો હું ભાઈસના પગ દાવીને મારો માલ પાવું.
હા
વે વે ન વે તોય મારો માલ તરો વાડામાં વાળવો. અત્રી થોડી વિનંતી મારી અને અત્રો મારે અભયવાર મોનતી છે.
હા. કેટલો કેટલો સમય થયો પાણી આવતું નહીં?
तीन મહિના સાહેબ, तीन મહિને પાણી નહીં મળતું આવે તો હું ભાઈસના ઘરથી એક ગુણિયો લાવું, એક ગુણિયો મારા પશુને વાટકો પાવું, મારા છોકરે પીએ.
હા.
હું ઝીલ્યા ના આવે વેડો ગધાય મરું. મને કહે કે ઝીલ તો કરે પણ પાણી ચા કટે ઝીલું સાહેબ.
કયા કયા વિસ્તારમાં તકલીફ આ રહી?
પૂરા મારા અને વિસ્તાર મેં મગરાવ ગામમાં કોઈ અવાડામાં પાણી નહીં.
હા હા.
હું પરગોમ જાય ભાઈસના પગદા પાણી પાવું કે રાતનો લૂંટ વે તો ભાઈસના કોક મારો શેણ વે તો પાવા દે નહીં દેતો.
હા.
મગરાવા ગ્રામમાં પંચાયત તરફથી બનાવેલ બોરવેલ હવે નકામો થઈ ગયો છે, તો બીજી તરફ મોટાભાગની પંચાયતો પર વહીવટદારની નિમણૂક થઈ છે, જેને લઈને ગામડામાં પડતી સમસ્યા અને રજૂઆતનો કોઈ નિકાલ આવતો નથી. ગ્રામજનો ગરમીમાં શેકાઈ રહ્યા છે અને પાણી માટે વલખા મારી રહ્યા છે, તો બીજી તરફ પંચાયતના સત્તાધીશો એર કન્ડિશનરમાં આરામ કરી રહ્યા છે.
ખરેખર આજે પ્રથમ તો હું બીકે ન્યૂઝના સંવાદદાતા આપશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે આજે અહીંયા આટલી અસહ્ય ગરમીમાં બેતાળીસ તેતાળીસ ડિગ્રી જે ગરમી પડે છે, પિસ્તાળીસ પોઈન્ટ સુધી પહોંચી છે અને ગામડી મુલાકાત કર્યા છો. ખરેખર એક આ તાલુકાની પ્રજાનો તમે અવાજ બન્યા છો. અહીંયા હમણાં હાલમાં જે મારા ગામની જો પરિસ્થિતિ વાત કરું તો મગરાવા ગામની અંદર દરેક જગ્યાએ આવાડા બનાવ્યા છે, સરકારશ્રી અભિનંદન આપું છું. પાણીની ટાંકીઓ બનાવી છે નાણાં પંચમાં, પણ તેના કનેક્શનો આપ્યા નથી. આપ ખુદ પોતે રૂબરૂ નિરીક્ષણ કર્યું છે કે જ્યાં કનેક્શનો પાણી આપ્યા નથી તો પાણી કે જશે ક્યાં? અને એના સિવાય હાલ અહીંયા જે હું ઊભો છું મામા બાજુની મંદિર જગ્યાએ, ત્યાં એક હજાર પબ્લિકનો ડેલી મેળો ભરાતો હોય તો ત્યાં પણ પાણી આવતું નથી, ટેન્કરોની કોઈ સુવિધા નથી. અને ખાસ પ્રશ્ન એવો છે કે જે જે મોહલ્લા છે, આદિવાસી વિસ્તાર હોય, પછાત વિસ્તાર હોય, ત્યાં પાણી પહોંચતું નથી. લોકો રજૂઆત કરવી છે પણ જાય તો જાય કાં, એવી પરિસ્થિતિ આ ગામ મગરાવા નહીં પરંતુ આખા તાલુકામાં છે. તાલુકા પંચાયતના અધિકારીશ્રીઓ માત્ર એસીમાં બેઠા છે, બહાર નીકળતા નથી. તાલુકા પંચાયતની બાંધકામ શાખા જે કહેવું પડે કે ભ્રષ્ટાચારમાં બહુ ખરડાયેલી છે અને બાંધકામ શાખાના કર્મચારીઓ જ્યારે ફાઇનલ સીસી કોન્ટ્રાક્ટરને આપતા હોય તો જે પણ એજન્સીએ કામ કર્યું તે કમસે કમ એમને જોવા આવવું જોઈએ કે ભાઈ પાણીનું કનેક્શન તમે આપ્યું છે કે નહીં, આ વાળો પાણી આવ્યું કે નહીં, ટોંકી ચાલુ થઈ કે નહીં.
શાળા હોય કે મંદિર, પાણીની સમસ્યાના કારણે છોડ અને વૃક્ષો બળી રહ્યા છે. કેટલાક પરિવારો તો પાણીના ટેન્કર થકી પાણી મેળવી રહ્યા છે. મગરાવા ગ્રામજનોની રજૂઆત માત્ર પીવાના પાણીની છે.